રાજકોટમાં વારસાઈ સર્ટિફિકેટ મુદ્દે પરિવારની તકરાર, ઓફિસમાં ઘૂસી એડવોકેટ પર હુમલો, વકીલ આલમનો રોષ. રાજકોટમાં કાયદાના રક્ષકો સુરક્ષિત ન હોય તેમ અવારનવાર વકીલ ઉપર જીવલેણ હુમલો થયાની અનેક ઘટનાઓ પ્રકાશમાં આવે છે. ત્યારે વધુ એક ઘટનામાં હરિહર ચોકમાં ઓફિસ ધરાવતા એડવોકેટની ઓફિસ વારસાઈ સર્ટિફિકેટમાં સહયોગ કરવામાં આવેલા પરિવારમાંથી એક શખ્સે ઉશ્કેરાઈ જઈ વકીલ પર હુમલો કર્યો હતો. આ ઘટનાના પગલે વકીલ આલમમાં રોષમાં ભભૂક્યા છે અને હુમલાખોર શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધવા વકીલ એ ડિવિઝન પોલીસ મથક ખાતે દોડી ગયા હતા. આ બનાવ અંગે પોલીસમાંથી જાણવા મળતી વિગત મુજબ, રાજકોટમાં બાલાજી રોડ પાસે રહેતા અને હરિહર ચોકમાં પૂજા કોમ્પ્લેક્સમાં ઓફિસ ધરાવતા એડવોકેટ પરેશભાઈ નગીનભાઈ કુકડિયા પોતાની ઓફિસમાં હતા. આ સમયે સાંજના 6 એક વાગ્યાના અરસામાં રાજેન્દ્ર સુરપાલસિંહ જાડેજા નામનો શખ્સ ઘસી આવ્યો હતો અને એડવોકેટ પરેશભાઈ કુકડિયા ઉપર હુમલો કરી માર માર્યો હતો. હુમલાખોર શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધાવવા એડવોકેટ પરેશભાઈ કુકાવા સહિતનો ઓફિસ સ્ટાફ તાત્કાલિક એ ડિવિઝન પોલીસ મથક ખાતે દોડી ગયો હતો.
નામ છે તમારું?
દિલીપભાઈ પટેલ.
હા, દિલીપભાઈ, આજરોજ એ ડિવિઝન ખાતે
બાર કાઉન્સિલ ઓફ ગુજરાત અને બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાનો મેમ્બર છું. આજરોજ હરિહર ચોકની અંદર એડવોકેટ અમારા પરેશ કુકડિયા છે, એમની ઓફિસ આવેલ છે. ત્યાં સાંજના સમયે એક પરિવાર, એમાં રાજભા નામનો એક શખ્સ હતો. એ પરિવારે એ નાની નાની એની કૌટુંબિક બાબતમાં વકીલ ઉપર હુમલો કર્યો, ગાળાગાળી કરી અને ધમકી આપી કે હું તને જોઈ લઈશ, જાનથી મારી નાખીશ. અને વકીલ એકદમ ગભરાઈ ગયો. એ ડિવિઝનમાં ફરિયાદ કરવા આવ્યો, પણ એમની કોઈ ફરિયાદને કોઈ ધ્યાને લેતા ન હતા. પછી બધા અમે વકીલો ભેગા થયા, સીપી સાહેબને ફોન કર્યો અને સીપી સાહેબને ફોન કર્યા પછી એસીપી, ડીસીપી અને ઇન્ચાર્જ પીઆઈ પરમાર સાહેબ એ પણ થોડાક દોડતા થયા અને ફરિયાદ લીધી. આરોપી પોલીસનું મહેમાન હોય એવું લાગી રહ્યું હતું અને અમે પોલીસને પણ બતાવ્યો કે આ આટા મારે છે, જુઓ, તો પણ પોલીસ માનવા તૈયાર નહોતી. પછી પીઆઈ એને ઇન્ચાર્જ છે એને અમે ઊભા કર્યા, અમે સાથે લઈ ગયા. લોબીમાં આટા મારતો હતો, એ બતાવ્યો કે આ આરોપી છે. પછી એણે એને લોકઅપમાં મૂક્યો. ત્યાં સુધી તો એની ઉપર કોઈ રહેમદિલી જ હતી, કારણ કે એનો એક કોન્સ્ટેબલ છે કુલદીપભાઈ, એ અહીંયા સાથે નોકરી કરતો હતો.